સુરત જીલ્લાના બારડોલી ખાતે જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં કાર સેવકોનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો તેમજ નગરજનો હાજર રહ્યા હતા. જય શ્રી રામના જયઘોષથી સમગ્ર પરિસર રામમય બની ગયું હતું. અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામ 500 વર્ષ બાદ 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સમગ્ર દેશ અને દુનિયા પ્રભુ શ્રીરામના પધરામણીના પાવન પ્રસંગ નિહાળી શ્રીરામની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. વર્ષ 1990 અને 1992માં 32 વર્ષ પૂર્વે વિવાદિત મસ્જિદનો ઢાંચો તોડવા માટે દેશભરમાંથી લાખો કાર સેવકો પહોંચ્યા હતા. આ કાર સેવામાં બારડોલી તાલુકામાંથી ઘણા કાર સેવકો ગયા હતા, ત્યારે અચાનક ટ્રેનો બંધ કરી દેવામાં આવતા 21 કિલોમીટર ચાલીને પણ વિવાદિત ઢાંચા સુધી પહોંચી ઢાંચો દૂર કરવામાં ભાગ લેનાર બારડોલી તાલુકાના કાર સેવકો તેમજ કાર સેવા દરમિયાન જેલવાસ ભોગવી વિવિધ યાતનાઓ સહન કરનાર કાર સેવકોનું કાર સેવા સફળ થઈ છે. ત્યારે આજે અયોધ્યામાં પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીના સરદાર ચોક ખાતે જય શ્રીરામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં કાર સેવકનો સન્માન સમારોહ યોજાયો હતો. વંશ મેલોડીઝ બારડોલીના રામમય સંગીતના સથવારે યોજાયેલા આ કાર્યક્રમમાં બારડોલી તાલુકામાંથી પધારેલા 21 કાર સેવકો અને તેમના પરિવારોનું સન્માન કાર્યક્રમના અધ્યક્ષ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, બારડોલી શુગરના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, બારડોલી નગર ભાજપ પ્રમુખ અનંતભાઈ જૈન, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, બારડોલી તાલુકા ભાજપ મહામંત્રી જયેશ પટેલ તેમજ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે મોટી સંખ્યામાં જય શ્રી રામ સેનાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રામદૂતો હાજર રહ્યા હતા. આ પ્રસંગે કારસેવકોએ કારસેવા દરમિયાનની યાદોને તાજી કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જય શ્રી રામ. પ્રેમ નારાયણ સુરજ પ્રતાપ પાંડે, શ્રીરામ સેના ગુજરાત પ્રદેશ સંયોજકની જવાબદારી. આજ રોજ શ્રીરામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા કાર સેવકોનો સન્માન સમારોહ બારડોલી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 169 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર શ્રી, પૂર્વ કેબિનેટ મંત્રી તથા ભાવેશભાઈ પટેલ, સુગર ફેક્ટરી ઉપપ્રમુખ શ્રી, બારડોલી નગર પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ તથા જયેશભાઈ, આનંદભાઈ જૈન તથા બીજા અનેક નગરના આગેવાનો તથા જેઓએ 90, 92 તથા જે એનામાં કાર સેવા કરી હતી એ તમામ કાર સેવકોના લગભગ નહીં તો 21 જેવા કાર સેવકોના ઘર પરિવાર અને એમને સાથે સન્માન કરવાનો સમારોહ રાખ્યો હતો આજ રોજ બારડોલી ખાતે, જેમાં 21 કાર સેવકોનો સન્માન કરવામાં આવ્યું.
જી, તમારું નામ?
મારું નામ અમૃતભાઈ ધનજીભાઈ પારેખ.
તમે ક્યારે કાર સેવા કરી હતી?
1992માં અને 1992માં અને 93માં.
ત્યારનો તમે કંઈ અનુભવ અમને જણાવશો?
અમે કાર કરવા ગયા ત્યારે અમે તંબુમાં રહેલા અને શરીર નદીમાં નહાવા જતા હતા અને નાહીને પાછા તંબુમાં આવતા અને એક એક મુઠ્ઠી રેતી લેવાની અને કાર સેવા કરવા જવાનું. પહેલો ઘુમટ અમે 1912 6ઠ્ઠી ડિસેમ્બરે અમે પહેલો ઘુમટ તોડેલો, બીજો ઘુમટ 11:30 અને 4 વાગે તલનો ઘુમટ તોડી કાઢેલા.
આશરે કેટલા કાર સેવકો હતા?
ઓછામાં ઓછા અમારી ગણતરીએ તો 50,000 ઉઠા, 50,000 ઉપર.
અચ્છા, હવે નારો લગાવશો તમે? ત્યાં કયા નારા લાગ્યા હતા?
તેલ લગાવો ડાબર કા, નામ મિટાઓ બાબર કા, એક ધક્કા ઓર દો, બાબરી મસ્જિદ તોડ દો. એ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.